પચાસ વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિએ આ વિડીયો જરૂર જોવો જોઈએ. નંબર એક, પોતાની બેંક બેલેન્સ તથા બીજી કોઈ પણ સંપત્તિ કે પ્રોપર્ટી વધારે પ્રેમમાં આવીને કોઈના નામ ઉપર કરવાનું ક્યારેય ન વિચારતા. નંબર બે, તમારા બાળકોને તેની રીતે જીવન જીવવા દ્યો અને જ્યાં જરૂર લાગે ત્યાં તેને ટોકો પણ ખરા. જે જગ્યા ઉપર કહેવાની જરૂર હશે અને તમે નહીં કહો તો આગળ જતાં તમારું બાળક ખરાબ રસ્તે પણ જઈ શકે છે અને તમે તમારી રીતથી જીવન જીવો. નંબર ત્રણ, પોતાના બાળકોના આ વાયદા ઉપર ક્યારેય નિર્ભર ના રહેતા કે વૃદ્ધા અવસ્થામાં તમારું બાળક તમારી સેવા કરશે જ, કારણ કે તમારા બાળકોની પ્રાથમિકતા પણ સમય બદલવાની સાથે બદલાઈ જાય છે. નંબર ચાર, તમારા સ્વાસ્થ્ય અને તમારા શરીરનું તમારે ખુદ ધ્યાન રાખવું અને બનતી કોશિશ કરો તમારા નાના મોટા કામ તમે જાતે જ કરો. ઉંમરના હિસાબથી નાની મોટી તકલીફો તો આવવાની જ છે. નંબર પાંચ, પોતાના બનાવેલા ઘરમાં રહો અને સ્વતંત્ર જીવન જીવવાનો આનંદ લ્યો. નંબર છ, ઘણી વખત એવું પણ બનશે તમારા બાળકો મનથી ચાહતા હોવા છતાં પણ કંઈ કરી શકતા નથી. નંબર સાત, બધા માણસોની વાત જરૂર સાંભળો, પરંતુ તમારા પોતાના સ્વતંત્ર વિચારોના આધાર ઉપર તમારે નિર્ણયો લેવા જોઈએ. નંબર આઠ, હંમેશા એવા લોકોની સંગતમાં રહો કે જે લોકો હંમેશા તમને ખુશ જોવા માગે છે, જે લોકો હંમેશા તમારું સારું ઈચ્છતા હોય તેવા લોકો સાથે સંબંધ રાખો. નંબર નવ, પ્રાર્થના કરવી પરંતુ ભીખ ક્યારેય ન માગવી. ભગવાન પાસે જઈને પણ ભીખ નહીં માગવી અને જો તમારે માગવું જ હોય તો માફી અને હિંમત માગો. નંબર દસ, પોતાના જીવનને ખુશમય રાખો અને પોતાને હસતા રાખીને બીજા લોકોને પણ ખુશ જોવો. નંબર અગિયાર, પોતાના જીવનસાથી સાથે અને બાળકો સાથે વર્ષમાં એકવાર અથવા તો એકથી વધુ વાર યાત્રા કરો. આનાથી તમને સારું જીવન જીવવાના નવા રસ્તા મળશે. નંબર બાર, કોઈ પણ જાતના વાદ વિવાદથી દૂર રહો અને ટેન્શન મુક્ત જીવન જીવો. જેને પણ જીવન મળ્યું છે તેને બધાને પાછું જવાનું છે, માટે તમારું જીવન પચાસ વર્ષની ઉંમર પછી રાજી ખુશીથી જીવન પસાર કરો. નંબર તેર, પોતાની સામાજિક જવાબદારીઓ તમે નિવૃત્ત થાવ ત્યાં સુધીમાં પૂરી કરી લ્યો. જ્યાં સુધી વ્યક્તિ પોતાના માટે જીવન નથી જીવતો ત્યાં સુધી માણસ જીવિત નથી. નંબર ચૌદ, કોઈ વ્યક્તિની સાથે તમારી સરખામણી ના કરવી અને કોઈ વ્યક્તિ પાસેથી વધુ પડતી આશા પણ ન રાખવી. મિત્રો, તમારા સ્વાસ્થ્ય અને સુખાકારીને સુધારવા માટે તમે પચાસ વર્ષની ઉંમર પછી ઘણા ફેરફારો કરી શકો છો, જે ફેરફારોમાં નીચેની વસ્તુનો સમાવેશ થાય છે. નંબર પંદર, વ્યાયામ. નિયમિત કસરત તમને વજન નિયંત્રણ, મૂડ અને હૃદયની તંદુરસ્તીમાં મદદ કરી શકે છે. તમારે તમારી ઉંમરને અનુકૂળ કસરત અને વ્યાયામ અને યોગ પસંદ કરવા જોઈએ. નંબર સોળ, ખોરાક હંમેશા હેલ્ધી પસંદ કરો. હેલ્ધી આહાર મગજના કાર્યમાં મદદ કરી શકે છે અને ક્રોનિક રોગોને અટકાવી શકે છે. તમે ફળો, શાકભાજી, આખા અનાજ અને ઓછી ચરબીવાળા ખોરાક અને પ્રોટીનવાળા ખોરાકનું સેવન કરી શકો છો. નંબર સત્તર, પૂરતી ઊંઘ લ્યો. દરરોજ રાત્રે સાતથી નવ કલાકની ગુણવત્તાયુક્ત ઊંઘ માટે લક્ષ્ય રાખો અને નિયમિત ઊંઘનું શેડ્યુલ સ્થાપિત કરી શકો છો. નંબર અઢાર, તણાવનું સંચાલન કરો. તણાવ હૃદયની સ્થિતિઓમાં ફાળો આપી શકે છે, તેથી તમે ધ્યાન અથવા કસરત દ્વારા તેને ઘટાડવાનો પ્રયાસ કરી શકો છો. નંબર ઓગણીસ, ધૂમ્રપાન છોડો. ધૂમ્રપાન હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ એટેકનું જોખમ વધારી શકે છે. નંબર વીસ, માનસિક રીતે સક્રિય રહો. તમે વાંચવાનો, શબ્દ રમતો રમવાનો અથવા નવો શોખ શીખવાનો પ્રયાસ કરી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.